હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 2નું Business Accounting 2. એમાં આપણે યુનિટ નંબર જે છે એ બીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે સ્ટોક અંગે જે છે આગના દાવાના હિસાબો, બરોબર છે. તો આજે આપણે એમાં 2024માં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે મેસર્સ ભંડારી બ્રધર્સ સુરેન્દ્રનગરના ગોડાઉનમાં 29મી ફેબ્રુઆરી 2024ના રોજ આગ લાગી અને બધો જ માલ બળી ગયો. નીચેની માહિતી પરથી વીમા કંપની સમક્ષ રજૂ કરવાનું જે દાવાનું પત્રક છે એ તૈયાર કરો. શું કહેવા માગે છે? વિગત આપણને આપેલી છે 2021, 22, 23 અને 24ની, બરોબર છે. અને વિગતમાં આપણને આપેલું છે શરૂ સ્ટોક, ખરીદી, વેચાણ, મજૂરી અને આવક માલ ગાડા ભાડું, આટલી વસ્તુ આપી છે. અને આપણને એમ કીધું છે કે ભાઈ તમારે છે એ દાવાનું પત્રક તૈયાર કરવાનું છે. હવે દાવાના પત્રકમાં આપણને જે છે એમ કીધું છે કે ભાઈ બધો જ માલ બળી ગયો છે. તો હવે એમાં આપણે દાવાના પત્રકમાં કાંઈ નથી, જે આપણો આખર સ્ટોક છે એ જ આપણું જે છે દાવો થશે, બરાબર. બીજું પણ આપણને કાંઈ કીધેલું નથી કે આટલો માલ બળી ગયો કે આટલો માલ જે છે આપણે બચાવી લીધો કે કેટલી પોલિસી છે, કાંઈ કીધું નથી. એટલે જે આપણને આખર સ્ટોક આવશે એ જ આપણી દાવાની રકમ પણ આવશે. તો દાખલો સ્ટાર્ટ કરીએ આપણે. સૌપ્રથમ જે છે એ શું કરવું પડશે? તો કે પહેલાં તો આપણને છે એ આખરનો સ્ટોક જે 2024માં જ્યારે આગ લાગી એ સમયે આપણને આખરનો સ્ટોક આપેલો નથી, બરાબર. શરૂઆતનો સ્ટોક આપ્યો છે, ખરીદી આપ્યું છે, વેચાણ આપ્યું છે, મજૂરી અને આમાં ગાભા એટલે કે આવક માલ ગાડા ભાડું આપેલું છે. તો આપણે છે એ આપેલું નથી શું? તો કે આખરનો સ્ટોક કે જ્યારે આગ લાગી ત્યારે આપણે ગોદામમાં કેટલો સ્ટોક હતો એ આપણને આપેલો નથી. તો આપણે પહેલાં એ ફાઇન્ડ આઉટ કરવો પડશે અને એની એ પહેલાં ચોખ્ખો નફો લેવો પડશે, બરાબર. તો ચોખ્ખો નફો કઈ રીતે લેશું? તો કે આપણને જે પ્રમાણે 21, 22 અને 23માં આપણને ચોખ્ખો નફો મળેલો છે એની સરેરાશ આપણે છે એ 2024માં પણ આપણે એનો જે છે એ નફો લેશું. તો પહેલાં આપણે 2021, 22, 23નું સંયુક્ત વેપાર ખાતું તૈયાર કરવું પડશે. એમાંથી આપણે ચોખ્ખો નફો ફાઇન્ડ આઉટ કરી અને એની ટકાવારી મુજબ આપણે 2024નું જે છે એ વેપાર ખાતું તૈયાર કરવું પડશે અને એના પરથી આપણે આખર સ્ટોક લઈ અને દાવાની રકમ નક્કી કરશું. ચાલો, તો ઓરલી દાખલો થઈ ગયો છે, રિટર્ન કરીએ. તો સૌપ્રથમ આપણે 3 વર્ષનું જે વેપાર ખાતું છે એ સંયુક્ત વેપાર ખાતું આપણે તૈયાર કરશું. ચાલો, તો સૌપ્રથમ આપણે વર્ષ 2021, 22, 23 માટેનું વેપાર ખાતું. તો શરૂઆતનો સ્ટોક આપ્યો છે આપણને 21, 22, 23 માટે ખરીદી, વેચાણ, મજૂરી અને આવક માલ ગાડા ભાડું આપેલું છે. તો પહેલાં આપણે લખીએ, બાકી આગળ લાવીએ. આપેલું છે આપણને કેટલું આપેલું છે? તો કે આપણને છે એ 30,100, 36,000 એવી રીતે આપેલા છે. તો અહીંયા આપણે લખીએ 30,100. આને હું સાઈડમાં મૂકી દઉં, જરૂર પડશે ત્યારે લઈ લેશું.
30,100, 36,000, 40,000 અને 2024માં બાકી આગળ લાવ્યા કીધું છે, એને આપણે છેલ્લે રાખીએ, બરાબર છે. અત્યારે આપણે 23 સુધીનું કરીએ. ખરીદી આપી છે તો વેપાર ખાતામાં ઉધાર બાજુ ખરીદી, તો ખરીદી છે આપણને 74,900, 80,000 અને 81,000 આપેલી છે. વેચાણ આપેલું છે તો વેચાણ લખશું. કેટલું કેટલું આપેલું છે? તો કે વેચાણ આપેલું છે આપણને 1,20,000, 1,32,000 અને 1,40,000, 1,40,000. પછી મજૂરી આપી છે તો મજૂરી આપણે વેપાર ખાતામાં ઉધાર બાજુ, તો અહીં લખશું મજૂરી 10,000, 10,000 અને 11,000, 11,000. પછી આપણને આવક માલ ગાડા ભાડું, તો એ પણ કાચા વેપાર ખાતામાં ઉધાર બાજુ જ આવશે, તો અહીં લખશું આપણે આવક માલ ગાડા ભાડું કેટલું છે? તો કે 7,400, 9,000, 9,900. અને હવે આપણે એક અહીંયા આખર સ્ટોક લેશું, બાકી આગળ લઈ ગયા. કઈ રીતે? તો કે આપણે છે એ જે 2021નો, સોરી 2022નો જે શરૂઆતનો સ્ટોક છે, બરોબર છે, જે 2022માં આપણને શરૂઆતનો સ્ટોક આપ્યો છે એ ખરેખર 2021 માટે શું હોય? તો કે આખરનો સ્ટોક, બરાબર છે. એટલે કે 2021માં જ્યારે આખર સ્ટોક 6,000 હોય ત્યારે આપણે 2022માં એને શરૂઆતના સ્ટોક તરીકે લઈ શકીએ. તો અહીંયા આપણે આખર સ્ટોક 2022 માટે, એટલે કે 21 માટે 36,000, 22 માટે 40,000 અને 23 માટે 41,000 થશે, બરાબર છે. તો અહીંયા આપણે 36,000, 40,000 22 માટે અને જે છે એ 41,000. આ વાત થઈ ગઈ આપણા આખર સ્ટોકની, બરાબર. આ વાત તો ખબર પડી જ ગઈ હશે કે ભાઈ જે 2022માં આપણો શરૂ સ્ટોક છે તો આવ્યો ક્યાંથી હશે? તો કે 2021માં જ્યારે આખો સ્ટોક હોય તો જ આપણે એના આગલા વર્ષે શરૂઆતના સ્ટોક તરીકે લઈ શકીએ, બરાબર છે. તો હવે આપણે વેપાર ખાતાનું અહીંયા આપણે આ કામ થઈ ગયું છે, તો આ વેપાર ખાતું બંધ કરી અને આપણે જરાક છે એ નફો ફાઇન્ડ આઉટ કરી લઈએ. ચાલો, તો નફો ક્યાં આવશે? તો કે અહીંયા આવશે. તો આ બાજુનો આપણો ટોટલ છે એ વધારે આવવો જોઈએ. 1,40,000 પ્લસ 41,000, તો એ આવશે 1,81,000.
તો એમાંથી આપણે 40,000, 81,000, 11,000 અને 9,900 માઇનસ કરીએ એટલે 39,100 આપણો આવશે કાચો નફો. પછી આગળ વધીએ, 1,32,000 પ્લસ 40,000 એટલે 1,72,000. તો એ આવશે 36,000 પ્લસ 80,000 પ્લસ 10,000 પ્લસ 9,000 એટલે 1,72,000માંથી માઇનસ, તો એ આવશે 37,000. અને લાસ્ટવાળું 1,20,000 પ્લસ 36,000, તો એ આવી જશે 1,56,000. બરાબર છે. ચાલો, તો 1,56,000 બાદ કરીએ આપણે 30,100 પ્લસ 74,900 પ્લસ 10,000 પ્લસ 7,400, તો એ આવશે 1,22,400. એમાંથી 1,56,000 માઇનસ, એ આવી જશે 33,600. તો અહીંયા આપણે લખી નાખશું 33,600 કાચો નફો. આપણને કાચો નફો મળી ગયો. હવે આપણે કરવાનું છે શું? તો કે હવે આપણે છે એ આ વેપાર ખાતાનું કામ થઈ ગયું ને આપણને કાચો નફો મળી ગયો, તો આપણે વેચાણ પર કાચા નફાની ટકાવારી પહેલાં તો ફાઇન્ડ આઉટ કરી લેશું, બરાબર. અને પછી આપણે 2024માં જ્યારે આગ લાગી ત્યારે આપણે જે છે એ ત્યારનું વેપાર ખાતું કરશું. તો અહીંયા આપણે પહેલાં વેચાણ પર કાચા નફાની ટકાવારી તો કઈ રીતે લેશું? તો કે આપણે છે એ વેચાણ ધારો કે 100 છે, બરાબર છે. તો અહીંયા આપણે 1,20,000એ, ખાલી એક તમને એક્ઝામ્પલ આપું કે વેચાણે 100, બરાબર છે, 1,20,000એ 100, તો આપણે છે એ જે તે નફો હોય ત્યારે કેટલા, બરાબર. એટલે કે આપણે જે છે એ કઈ રીતે એનો ફોર્મ્યુલા બને? તો કે નફો ગુણ્યા 100 એને ભાંગ્યા વેચાણ, બરાબર છે. તો આવી રીતે આપણો ફોર્મ્યુલા બનશે, બરાબર, કે વેચાણે 100, વેચાણ 100 હોય ત્યારે નફો કેટલો, બરાબર. તો અહીંયા આપણને પર્સન્ટેજ <clears throat> મળી જશે. તો એક એક યરનું જોતા જાય, પહેલાં 2021નું નફો છે 2021નો 33,600, તો અહીં લખશું 33,600 એને ગુણ્યા 100 ભાંગ્યા તેનું વેચાણ 1,20,000, તો અહીંયા આપણે 1,20,000. તો કરી નાખીએ 33,600 ગુણ્યા 100 ભાંગ્યા 1,20,000, તો એ આવશે 28%. ચાલો, પછી 2021 થઈ ગયું, પછી 2022 માટે હવે આપણે ગણતરી છેલ્લે કરશું અને પછી 2023 માટે 9,000, સોરી, 37,000 નફો છે, અને એને ગુણ્યા 100 અને વેચાણ છે ત્યારનું 1,32,000. અને અહીંયા આપણને 39,100 નફો છે, એને ગુણ્યા 100 અને વેચાણ આપ્યું છે 1,40,000. ચાલો, તો આ આપણને છે એ પર્સન્ટેજ મળી જશે, બરોબર છે. તો 37,000 એને ગુણ્યા 100 ભાગ્યા 1,32,000. ચાલો, તો એ આવી જશે 28.03. ઓકે, તો અહીંયા 0.03%. અને આનું કરી નાખીએ 39,000, 39,100 છે, 39,000 નથી. ચાલો, 39,100, પાછું 39,100 એને ગુણ્યા 100 ભાગ્યા 1,40,000, એટલે એ થઈ જશે 27.92. ચાલો, તો 27.92 એટલે કે 27.93 કરી નાખીએ, કારણ કે 2 અને પછી 8 છે એટલે એક આંકડો આપણે વધારી નાખીએ એટલે 27.93%. હવે આપણે જે છે એ 2024ની ટકાવારી આ બધાની સરેરાશ ઉપરથી કાઢીએ, બરોબર છે. તો અહીંયા આપણે 2024ના વર્ષ માટે વેચાણ પર નફાની ટકાવારી, તો અહીંયા આપણે જે છે એ પહેલાં 28% પ્લસ 28.03% અને પ્લસ 27.93% અને એને ડિવાઈડમાં 3, બરાબર છે. સરેરાશ કાઢવાની છે. 28 પ્લસ 28.03 પ્લસ 27.0, સોરી 93 એને ભાગ્યા 3 એટલે એ થઈ જશે 27.9898, એટલે પૂરેપૂરા આપણે 28 લઈ શકશું. અહીંયા આપણે 28%, બરાબર. શું છે તો કે વેચાણ પર નફાની ટકાવારી. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. અત્યારે આપણે વેચાણ પર નફાની ટકાવારી લઈ લીધી. તો હવે આપણે કાંઈ નથી કરવાનું. હવે આપણે જે છે એ 2024નું જે કાચું વેપાર ખાતું છે એ બનાવવાનું છે, બરાબર છે. ચાલો, તો શરૂઆતનો સ્ટોક આપ્યો છે, બાકી આગળ લાવ્યા 41,000. પછી ખરીદી આપી છે 6,000, વેચાણ આપ્યું છે 12,000, પછી મજૂરી આપી છે 1,800, અને આમાં ગાભા એટલે કે આવક માલ ગાઢા ભાડું એ આપ્યું છે 200, બરાબર. હવે આપણી પાસે બે વસ્તુ નથી, એક આખર સ્ટોક નથી અને એક છે એ અત્યાર સુધી આખર સ્ટોક તો આપણે અગાઉના વર્ષનો શરૂઆતનો સ્ટોક હતો એને આપણે આખર સ્ટોક તરીકે લેતા હતા, પણ અહીંયા આપણને બે વસ્તુ નથી, એક આપણને જે છે એ કાચો નફોય નથી આપ્યો અને એક આપણને આખર સ્ટોકય નથી આપ્યો. એટલે એના માટે થઈને જ આપણે જે છે એ આટલી ઉપાધિ કરી હતી, બરાબર છે. એટલે કે આ 3 વર્ષના આપણને છે એ શું લીધા હતા? તો કે આપણે કાચા નફા લીધા, એના પર નફાની ટકાવારી લીધી અને એની ટકાવારીને આધારે આપણે 2024ની નફાની ટકાવારી લીધી. હવે ટકાવારી આવી ગઈ છે આપણી પાસે 28%, તો આપણે અહીંયા કાચો નફો લઈ શકશું. તો અહીંયા આપણે કાચો નફો વેચાણના 28%, બરાબર. તો કેટલા થાય? તો વેચાણ છે આપણું 12,000, એને ગુણ્યા 28%, તો 3360 આપણું શું થાય? કાચો નફો, બરાબર છે. ચાલો, તો 3360 અને હવે આપણે જે અહીંયા વધશે એ વધશે આપણો બાકી આગળ લઈ ગયા એટલે કે આપણો આખરનો સ્ટોક. તો 41,000 પ્લસ 6,000 પ્લસ 1,800 પ્લસ 200 પ્લસ 3,360. ચાલો, તો એ આવી જશે 52,360 અને એમાંથી આપણે 12,000 માઇનસ, એટલે એ આવશે 40,360 અને એ આવશે આપણો બાકી આગળ લઈ ગયા એટલે કે આખરનો સ્ટોક 40,360, બરાબર. હવે આપણને એમ કીધું છે કે ભાઈ તમે દાવાનું પત્રક તૈયાર કરો, તો આજ આપણું એક જાતનું દાવાનું પત્રક તૈયાર થઈ જાય, બરાબર. રીઝન શું છે કે આમાં આપણને બીજું કશું જ કીધું નથી કે આપણે છે એ શું કરવાનું છે, એટલે કે જે દાવો છે એ કઈ રીતે રજૂ કરવાનો છે, અથવા તો જે છે એમાં બચાવી લીધો સામાન કે બીજું કશું જ આપેલું નથી કે કેટલાનો આપણને વીમા પોલિસી છે, બરાબર છે. તો એ પણ આપણને આપેલું નથી. તો એવી સિચ્યુએશનમાં આપણે જે આખરની બાકી છે એ જ આપણી દાવાની રકમ થઈ જશે. તો તમે છે એ નાનકડું આપણે દાવાનું પત્રક છે, દાવાનું પત્રક, બરાબર, કાંઈ નથી કરવાનું, ખાલી વિગત રકમ રૂપિયા, બરાબર છે. અને આપણે છે એ માત્ર દાવાની રકમ જ કહેવાની છે, બીજું કશું કહેવાનું નથી. તો આ આપણે જે આખર સ્ટોક આવ્યો એ જ આવશે આપણી દાવાની રકમ. અને તમને એમ થતું હશે સર આ શું બનાવો છો, પણ ખાલી આપણે આમ બનાવવાની ફરજિયાત નથી, પણ આપણે છે એ દાવાની રકમ જેટલો આખર સ્ટોક છે એ બધો આપણો દાવો આપણે કરશું 40,360, કારણ કે બધે બધો માલ છે એ બળી ગયો છે. તો અહીંયા કુલ રકમ 40,360, બરાબર. તો આ જ આપણું છે એ દાવાનું પત્રક થશે. આવી પ્રકારનું નાનકડું કે એવું પત્રક આવી રીતે નહીં પણ દોરી નાખવાનું, બરાબર છે, જેથી કરીને તમારે છે એ ક્યાંય પ્રશ્ન થાય નહીં. તો આ થઈ ગયું આપણું દાવાની રકમ, કારણ કે બધે બધી આપણે આ જેટલો આખો સ્ટોક આવ્યો એટલો બધો આપણો બળી ગયો છે, તો એ બધે માટે આપણે દાવો છે એ કરવાનો થશે. તો આ જ થઈ ગયું આપણે દાવાની રકમ. અને આ થઈ ગયું આપણું જે 2024માં પૂછાઈ ગયેલો છે એવો દાખલો, બરાબર છે. છતાં કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો તમને ખબર છે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.